સુરત મહાનગરપાલિકા સુધરવાનું જાણે નામ ના લેતી હોય તેવું લાગી રહ્યું છે. મળતી માહિતી મુજબ, પુણા વિસ્તારમાં ફાઇનલ પ્લોટ નંબર 105B, block number 338 પર વ્રજ એમ્પાયર પ્રોજેક્ટ દ્વારા એસએમસીની કોઈ પણ પ્રકારની મંજૂરી વગર 20 ફૂટથી વધુ ઊંડું બેઝમેન્ટ બનાવવામાં આવ્યું છે. આ અનધિકૃત બેઝમેન્ટ અમેઝિંગ સ્ટાર રેસિડેન્સી બાજુમાં સ્થિત હોવાથી યોગી ચોક વિસ્તારમાં વસતા હજારો લોકોના જીવ જોખમમાં મુકાયા છે. યોગી ચોક ખાતે પહેલા પણ વૈદિક હાઇટ્સ પ્રોજેક્ટના ગેરકાયદેસર 9 ફૂટ બેઝમેન્ટને લીધે યોગી હાઇટ્સ અને મંગલમ રેસિડેન્સીના રહેવાસીઓના જીવનને ગંભીર જોખમમાં મૂકવામાં આવ્યા હતા. શહેરી વિકાસ નિયમોનું ખુલ્લું ઉલ્લંઘન થઈ રહ્યું હોય તેવું લાગી રહ્યું છે, જે બિલ્ડરોને લાભ કરાવવા અને નાગરિકોની સુરક્ષા સાથે ખેલ થતો હોય તેવું લાગી રહ્યું છે. એસએમસી વરાછા ઝોન એના કાર્યપાલક ઇજનેરે 16 ડિસેમ્બર 2025ના રોજ નોટિસ જારી કરી હતી, પરંતુ 35 દિવસથી વધુ વીતી ગયા છતાં વરાછા ઝોન અને શહેરી વિકાસ વિભાગ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. આ નિષ્ક્રિયતા એસએમસીના અધિકારીઓની લાપરવાહી અને ભ્રષ્ટાચારનું ઉજાગર કરવામાં આવતું હોય તેવું લાગી રહ્યું છે.